મોર્નિંગ, તો આપ સૌનું આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. ને આપણે ઊભા થઈ ગયા છીએ, નાસ્તા પાણી કરી લીધા છે. અને આજે છે શનિવાર, તો વરુણને એનો ભાઈબંધ બોલાવા આવ્યો છે, તો જાય છે નિશાળે. જો કે માંડ માંડ ઊભા કર્યા છે અત્યારમાં, કારણ કે રાતે કેટલા વાગ્યા લગીન ફોન જોયો હતો?
ઊભા થાવ. એક વાગ્યા સુધી જોયો. આ ઈસુ બેને વરુણ તો ઉઈ ગયો તો.
લઈ લ્યો.
હાલ હાલ.
આ અમારે ઈશુબેન, ઈશુબેન કેટલા વાગ્યા લગીન ફોન જોયો હતો? બહુ મોડા સુધી, એક વાગ્યા લગીન ફોન જોયો હતો.
એક વાગે.
પછી મેં પપ્પાનું લીધું ને લીધું ખાવાનું લીધું.
હમ.
હા, હું હોઈ ગયો તો હું હોઈ ગયો તો એટલે વરુણભાઈ મારો ફોન લઈ લીધો, ચાર્જિંગમાં કાઢીને જોવા છેડ્યા હતા. અને પછી ભાઈ હોઈ ગયા ને દીદીએ જોયો,
હાલ મોઢું ધોય. હાલમાં દીકરો મોઢું ધોઈ ધોઈ ધોઈ.
ઓર્ડર લઈ દીધો ને તે લીધું તો.
સો ટકા ચાર્જિંગ થઈ ગયું તો ફોન લઈ લીધો હતો.
જોઈ હાલ દીધું હાલ.
અને અમારા વરુણભાઈ ભાઈ બંધ આવ્યા છે, એને બોલાવવા અત્યારે. એટલે અત્યારમાંથી ફટાકડાના પૈસા લીધા છે, ફટાકડા લેવા હાટુ પૈસા લઈને જાય છે.
હાલ ને. આ જા.
હું અમારે ઈશાની બેન ઊભા નથી થતા.
ઊભા નથી થતા. ઊભા તમે કરો તો ઊભી થા, ઊભા થા,
હાલો આપણે ઈશાની બેન ઊભા કરીએ.
ઊભી થા, મોઢું ધોઈ. એક વાગ્યા સુધી ફોન કામ જોતી?
હાલે બેન ઊભી થા, સ્કૂલ પેલા
હુવાય નથી જતો કે હુવાય નહીં.
અત્યારમાં ન હોવાનું. આ જો અમારી ઈશાની બેન નો ફોટો પગમાં આવે છે,
ઊભી થા ને, અરે મોઢું ધો. હા,
પરાણે પરાણે નિહાળે મોકલવા પડે છે. જો રોતા રોતા પરાણે બહાર કાઢ્યા છે ઈશાની બેન ને. હા, મોટું મોટું ધોવરાવીને સાદું પાઈને નિહાળે મોકલવાના છે, પણ અત્યારમાં થાય છે બધું પરાણનું.
મોઢું ધો. લે કર ગોગો.
હા જો કોળા કરાવવા પડે, મોઢા ધોરાવવા પડે. રાતે એક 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 વાગ્યા લગન મોબાઈલ ન જોવાય.
માર ખા હો.
તો આ બધું આવું છે દોસ્તો.
હવે હાલ માથું પડાવ.
એ આગળ ધોલ પડવાની ચારી છે,
ફોન મોડા સુધી જોવાય નહીં, મને ખબર પડે.
તો આવું બધું હાલે છે આપણે ઘરે અત્યારમાં.
ભાઈ મોઢું ધોય,
ભાઈ ચાર થઈને ભાઈ બંને બેઠી જાય હિંડોળામાંથી.
મોઢું ધોય,
હિંડોળામાં બેઠવાનું છે કે સ્કૂલે જવાનું છે?
મોઢું ધોય જા. તો તો હાથ મોઢું ધોઈ નાખી.
તો આપણે છોકરા નિહાળ રવાડ ચાર અને આપણે થોડાક વાળ બહુ મોટા થઈ ગયા છે એટલે થોડાક કપાવી, એટલે આપણે નીકળી ગયા છીએ વાળ કપાવવા. ટિફિન બને છે, ટિફિન બને ત્યાં વાળ કપાવી આવીએ. સાંજે ગયા હતા પણ સાંજે દુકાન બંધ કરીને ભાઈ વૈયા ગયા હતા. તો આપણે ગયા હતા વાળ કપાવવા ધોયલ મોહન ઘડે આવ્યા પાછા, કારણ કે આજ શનિવાર દુકાન હોય બંધ. એ તો મગજમાં વીયો ગયો. તો અમારા વરુણભાઈ અમને કીધું નહીં કે પપ્પા દુકાન બંધ હોય. કેમ કીધું નહીં એલા શનિવાર છે એમ?
બસ.
હા, એ કે બસ મને કીધું નહીં.
લૂંટવા જઈને સમજી જવાનું એ
એ પણ મને મગજમાંથી જ વીયો ગયો, નહીંતર હું દુકાન ધક્કો થોડો ખાવ. તારે કેવું તો જાય ને કે પપ્પા શનિવાર છે.
મને ભૂલાઈ ગયું.
તને ભૂલાઈ ગયું તું, પણ તમે રાતે બહુ મોડા સુધી જાગેલા છો ફોન જોવા, તમારી આંખું લાલ થઈ ગઈ છે. અને અમારે ઈશાની બેન ની આજે ચોલી આવે છે પાર્સલમાં, આવે છે ને? ડીલે નો થાય તો આજની તારીખ છે પાર્સલની. આપણે કામેથી આવી અને પાર્સલ દેખાડશું ખોલીને કે ઈશાની બેન ની ચોલી કેવી લાગી. હું કેવું ઈશાની બેન?
હું મંગાવવું છે બીજું?
હું ક્યાં આવ?
બુટિયા ને હારનો ઓર્ડર આપી દીધો છે. જો કે હવે ઓનલાઈન મંગાવી કે ઓફલાઈન લઈ આવી કઈ નક્કી નહીં, ખબર? હાલો તો હવે મમ્મી ટિફિન બની ગયું, હજી તો શાક બનાવવાનું બાકી છે. અને એકલા વ્યા જાવ છે કે હાલે આવું હારે અડધે લગન હાલીને હો, ગાડી નહીં. હાલો તો આપણે છોકરાને લઈને નીકળી જશે નિહાળે મેકવા. ફોલો મી. આપણી પલટન સેના આપણી હાલી આવે છે હે. હો, એક પછી એક નિહાળતા આવે છે. દોસ્તો, તો આપણે કામેથી વી આવ્યા છીએ ઘેરે અને અમારા બેનના સોલીનું પાર્સલ આવવાનું હતું. જો કે એનું પાર્સલ થયું છે ડીલે અને અમારા આફતના પડીકાનું પાર્સલ ચૌદ તારીખે આવવાનું હતું
આ હું આફતનું પડીકું, આફતનું પડીકું, હે?
અને એનું પાર્સલ આજ આવી ગયું. અને અમારા બેને રોવાનું ચાલુ કર્યું હતું કે મારું પાર્સલ કેમ ન આવ્યું?
એને આ સુંદરી દઈ દીધી, તું પહેર, હાલે સુંદરી રાખ.
તો આ બેન ને આ સુંદડી આપી દીધી. હું આવ્યું તારા પાર્સલમાં દેખાય તો? હાલ તો દીદી ઊભી થતો.
દીદી દીદી દેખાડે, દીદી હાલ દેખાય. ઈ ચુંદડી આની છે.
આ સુંદડી,
હાલે.
બહુ જવાબ ચિંતા આવી. બહુ બધી જવાબ.
આમાં હું દેખાવ જોઈએ. એવું છે?
આ ડ્રેસ આવ્યો છે,
બોલતું જ નહીં.
બે
આખી જોડી છે,
હા, ડ્રેસ
આ બે કેવો છે?
બહુ ઘઘા ઘઘા આવ્યા છે, ફિટિંગ કરાવવા પડશે.
થોડા ખુલતા આવી જશે. જો કે પછી મેં કીધું એમ થાય કે અને આપણે આ ઓલામાંથી ઓર્ડર કર્યો હતો એટલે આપણે જો કે અઢારસો રૂપિયાની વસ્તુ હતી અને આઠસો ને ચુમ્માલીસ રૂપિયામાં પડી હતી ને એક પાર્સલ હજી બાકી
થથા થથા આવ્યા.
આ ડ્રેસ અઢીસો અઢીસો રૂપિયામાં
છે.
પાતી ગયું તે.
પડ્યો એમ.
અઢીસો અઢીસો રૂપિયામાં આખા પેર આવ્યા છે આપણે.
અમે અમે કંદઈ પાતી ગઈ તો.
જો ફાડી હોય તો નાખી છે અમારી ઈશાની બેને.
ઈશાની બેને સુંદરી મુહૂર્ત કરી નાખ્યું થોડુંક ફાડવાનું.
હા,
દીધો છે, આ નામ દીધો છે. શું છે દીધો?
બીજા બે પાર્સલ છે
એનું નામ ભૂત છે.
આ પણ આ
હજી.
એના તને નામ ભૂત છે.
કુર્તી કે કોક બીજા બાલી હાટુ લાવ્યા છે, પણ મારે જ રાખવાની છે.
હા, મસ્તી ના લાગો છો તમને માથે રહ્યો.
ઈ ઈ ઈ મારી કુર્તી અપનાવી લે છે, એટલે આપણે એની કુર્તીને અપનાવી લેવાની છે.
અપનાવી લ્યો તો.
આ બધી
ઓનલાઈન શોપિંગ
સારી છે, સારી છે, સારી.
ઉભી રહેતો રાખતો આ બધું.
આ
આ છે ઓનલાઈન શોપિંગ. આમ હાથમાં રખાય, મોઢા હું નાખી કુર્તી.
આ
હા, એ મસ્ત હરખી જોઈ લો. આ છે ઓનલાઈન શોપિંગ.
આના માપ તઈ નતા આનું ત્યાં માપ હોય.
હા, આમાં તારું મોઢું દેખાતું નથી. હા, હવે દેખાણું કે હાલો રેડી હાલ છે.
આ આપણે નથી હાલે એમ, આ તો છોકરીઓને જ હાલે એમ છે.
મને દેવ
એટલે આ નહીં પહેરશું, ઓલી તો પહેરશું.
મને જો હું નાઈ મને જો.
આ તો બહુ ફેન્સી છે.
તો આવી બધી આપણી શોપિંગ છે.
એટલે હવે
જો કે ઓફર આવે એટલે આપણે લાભ લેવાનું મેકતા જ નથી, લાભ લઈએ જ લઈ ઓફર નો.
બધે
જોઈ શકો છો, આ બધું ઓનલાઈન શોપિંગ નો ઢગલો કર્યો છે અહીંયા. આ પેન્ટ અને આ બીજું પેન્ટ આખા આખા પેર જ આવ્યા છે, અઢીસો અઢીસો રૂપિયામાં જ આવ્યા છે. સાતસો રૂપિયા કિંમત હતી ને આપને અડધા ભાવમાં મળ્યા છે. આ બધા આ બધા ટો ભરીને બેઠા છે ઓનલાઈન શોપિંગ જોવામાં. જો કે મેં ના પાડી હતી કે હું આવું પછી અનબોક્સિંગ કરશું આપણે, પણ મારી આવ્યા પેલા જ બધું ખોલીને ઢગલો કરીને બેઠી ગયા. અમારા બેન ને બહુ ઉતાવળ હોય બધી.
ઓલા ઓલા
તો દોસ્તો, આપણે છે ને કપડા બપડા જોઈને બેઠા હતા અને આપણને લાગી છે ભૂખ. અને આ જો અહીંયા બન્યું નથી બન્યું ત્યાં ઝાપટવાનું ચાલુ કરી દીધું. જોઈ લો તમે,
ક્યાં ખાવ છો?
અહીંયા કસરો ને બસરો ને બધે. આમ જો
તો તમે ઢોળો બધું, તમારું કામ જ ઈ છે કચરો ફેલાવાનું.
રોટલી ઢાંકી દીધી, આપણે બ્લોગ ચાલુ કર્યો એટલે. અને આપણને મારવાની કોશિશ કરે છે,
એટલે કોશિશ શું કરું, મારે મારવું હોય તો મારી ન લો, પણ તમારી ઉપર દયા આવે બિચારા ક્યાં બિચારાને મારવા
તો આમ અડી જાય એટલે એવું બધું હાલે છે. ને ભાઈ ફોન હાટું, હું ફોન જોતો
એમ નહીં. બિચારા કેટલી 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 ડિગ્રી કામ કરો?
બત્રીસ ડિગ્રી.
બત્રીસ ડિગ્રી કામ કરતા હોય.
ને બધી હેલો પેલો થાય ને
કાલે કાલે થાકવાનું કારણ બત્રીસ ડિગ્રી નથી, પણ ખાળકુઓ ગયો ને એની રીંગુ આવી હતી, આરસીસી સિમેન્ટની પોપડા જેવી રીંગુ આવે બનાવેલી ડાયરેક્ટ ઉતારવાની, એવી હોળ રીંગુ આવી હતી.
ને આમ હવે ઉતારી લીધો છે પણ
હોળ રીંગુ બોલેરામાંથી ઉતારીને એટલે હાડકા બધા ઢીલા પોસા થઈ ગયા હતા.
હા, એટલે બત્રીસ ડિગ્રી માં કામ કર્યું તો રીહ અહીંયા આપણી ઉપર આવીને ઉતારે.
એ તો ઉતરે. તું ક્યાં ટીંગા છો? પણ
તમે કંપા ઉપર.
એક તો કામેથી ઠાક્યા પાછા આવ્યા હોય ને કંભામાંથી.
હા.
હા, તો રાંધવામાં ધ્યાન નથી હસોડું, અને ખાવાનું પેલા ખાવાનું પેલા કરે ખાવાનું.
આ રાંધવામાં ધ્યાન કેમ આમ કરીને નીચે રાખીને આમ ધ્યાન દેવું પડે. તો ખાવાનું જ હોય, તમે ખાવાનું જ બેઠા છો.
આપ કાંઈ છે ક્યારે તે હું ખાવ?
રોટલા કરો એટલે શાક કરીને
આખો દી બળ કરતા હોય.
ખાઈ જાઓ
જો આમ જોવો, આમ જોવો, મને ખાવાનું આપે તમે જોવો, આવું કેમ ખાવું?
આમ કરીને આમ.
ખાલે ખા.
અરે પાણી ભરી દે.
હાલો તો ખાવાનું બને ચાલે, આપણે વાટ જોઈએ, બીજું તો હું.